ગત રોજ તાહિલીએને બતાવતા આવ્યા હતા તો તેઓએ રિપોર્ટ કરાવવા જણાવ્યું હતું તો સંજીવની હોસ્પિટલની માંગ લોહીના નમૂના લઈ લેબોરેટરીમાં નિદાન કરાવ્યું હતું જે રિપોર્ટ ડોક્ટર તાહિલીએ રિપોર્ટ જોઈ દિવ્યના પિતાને અમદાવાદ લઈ આવવા જણાવ્યું હતું રિપોર્ટ આવ્યા બાદ માતા પિતા સહિત પરિવારજનો દુઃખમાં ગરકાવ થઈ ગયો હતો પરિવાર ને કંગી સૂઝે નહીં તેવી સ્થિતિમાં મુકાઈ ગયો હતો પુત્ર ને લઈને ગત સત્તાવીસ જૂન ના રોજ અમદાવાદ જાયડસ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો ડોક્ટર ને મળ્યા તો ડોક્ટરે ફરીથી રિપોર્ટ કરવા જણાવ્યું હતું પુત્ર નો ફરીવાર કેન્સર હોસ્પિટલ ની લેબોરેટરી માં જઈને રિપોર્ટ કરાવ્યો તો તે રિપોર્ટ બિલકુલ નોર્મલ આવતા ડોક્ટર તાહિલીએ એ પરિવાર ને કહ્યું કે ચિંતા કરવાની જરૂર નથી

ગામ જાલીટી હાલના હાલતમાં મોડાસા દ્વારકાપુરી ગોપી પોચમાં રહીએ છીએ અમારા બાળકને નાઉસર અમદાવાદમાં કેન્સરની દવા ચાલે છે અને હાલ ઘડી છ પચીસ છ ના એપાર્ટમેન્ટ હતું અને છવ્વીસ તારીખ સાહેબ અહીં મોડાસા સંજીવમાં આવવાના હતા અમે મોડાસા સંજીવમાં છવ્વીસ તારીખ જશું એમ કરીને અમદાવાદ ગયા નહીં એના પછી સાહેબને મળ્યા સાહેબને મળ્યા ના પછી એમને અમે વાત કરી એટલે સાહેબે કીધું કે રિપોર્ટ કરાવી લાવો એટલે અમે બહાર નીકળ્યા એના પછી મને થયું કે હોસ્પિટલમાં જ છે તો હોસ્પિટલ મેં અમે કરાવી દઈએ અમે હોસ્પિટલ સંજીવી હોસ્પિટલમાં સંજીવી હોસ્પિટલમાં ગયા લેબોરેટરીમાં ગયા બ્લડ આપ્યું એના પછી એમને રિપોર્ટ આવી ગયો પંદરથી વીસ મિનિટમાં ફોન આવ્યો કે તમે રિપોર્ટ લઈ જાઓ અમે રિપોર્ટ લેવા ગયા તેની હાલત ખરાબ બતાવી સાહેબને મળ્યા એટલે સાહેબે કીધું કે હાલત ખરાબ છે ને કાલે તમે અમદાવાદ આવો તાત્કાલિક એટલે અમે અમે સવા રાત્રે ખાવા પીવાનું બધું હરામ કરીને અમે ઊંઘ્યા નહીં ને વહેલા સાડા પાંચ વાગે અમદાવાદ જવા નીકળી ગયા આઠ વાગ્યા પહેલાં અમે અમદાવાદ પૂગી ગયા ઝાયડન્સમાં મેં ગયા પછી અમે બ્લડ રિપોર્ટ કર્યો ની સાડા અગિયારથી વચ્ચમાં અમારો રિપોર્ટ આવી ગયો ને બ્લડ રિપોર્ટને બધું સારું આવ્યું નોર્મલ આવ્યું અને અમે ખુશ થયા એના પછી સાહેબને પાસે ગયા નવતસરે સરનું અમને હોત આજના સાત વાગે મળ્યા પીડીએફ પીટી સ્કોન કરાયો એ બી નોર્મલ બ્લડ રિપોર્ટ નોર્મલ બધા રિપોર્ટ નોર્મલ કરી ને છવ્વીસ તારીખે અમે સરે કીધું કે સારું છે રિપોર્ટ કોઈ જો ચિંતા કરવાની જરૂર નથી ને અમે આ સંજીવીના હોસ્પિટલમાં રિપોર્ટ કર્યા પછી પચીસ તારીખે અમારું ખાવું પીવું આરામ થઈ ગયું અને ઊંઘ પણ ના આવી સિધે સે રિપોર્ટ રિપોર્ટ સિરિયસ આપેલો એ બાબત માટે અમે રજવાત એમને ફોન કર્યો તે કીધું કમદાદ નો રિપોર્ટ ફોટો છે એ રીતે અમને જાણ કરી આરોગ્ય અધિકારી અમે આરોગ્ય અધિકારી ને આપવાની છે રજવાત કરી મારું નામ ભરત બેજેશ્વર દ્વારકાપુરી સોસાયટી અમારી રહેતા છેલ્લા કેટલાક સમયથી કેન્સરની દવા ચાલે છે એમને દર ત્રણ મહિને અમદાવાદના ઝાયડસના ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ રિપોર્ટ કરાવવા પડે છે આ મુજબ તેઓએ મોડાસા સંજયની હોસ્પિટલમાં આવેલ લેબોરેટરીમાં રિપોર્ટ કરાવ્યો રિપોર્ટ દરમિયાન એટલો બધો ખરાબ ભયંકર રિપોર્ટ આવતા આ પરિવાર એકદમ દુઃખ અને નિરાશામાં ગરકાવ થઈ ગયું અને આખી રાત ટેન્શનમાં આવ્યું તેઓએ અમદાવાદના ડોક્ટર નો ઝાયડસમાં કોન્ટેક કર્યો ડૉક્ટર સાહેબે તેમને સવારે વહેલાં અમદાવાદ આવી અને એમને મળવાનું રિપોર્ટો સાથે ત્યાં મળવા બોલાવ્યા અમદાવાદ ગયા પછી આ પરિવારે ત્યાં આગળ ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ તમામ રિપોર્ટો કરાયા એ રિપોર્ટોમાં આવ્યા પછી આ ડૉક્ટરને બતાવ્યું તમામ રિપોર્ટો નોર્મલ આવ્યા આમ મોડાસામાં ચાલતી આ લેબાબુ લેબોરેટરી હું પ્રજાને હેરાન કરવા માટે સામાન્ય નાગરિકોને આ રીતે ખોટા રિપોર્ટો આપી આ આર્થિક રીતે અને તમામ રીતે અને દવાઓમાં પણ જો આ બાળકને આ રીતે મોડાસામાં દવા થયું હોય તો એ રિપોર્ટના પ્રમાણે જો દવા થઈ હોત તો એની પરિસ્થિતિ ભયંકર બનત અને બાળકને ખોઈ રાખવાનું મારવા આવત પરંતુ તાત્કાલિક અમદાવાદ જવાથી ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ ઝાયડસના માર્ગદર્શન હેઠળ તેની દવા થતો બાળકની પરિસ્થિતિ સારી છે આજે પણ એ બાળકનું કોઈ પણ જાતની તકલીફ નથી આમ મોડાસામાં ચાલતી લેબાગુ લેબોરેટરીઓમાં જિલ્લા આરોગ્ય અધિકારી રાજ્ય સરકારના લેબોટરી આરોગ્ય વિભાગ દ્વારા જો તપાસ કરવામાં આવે તો આ લેબોરેટરીઓમાં ખરેખર જે એની જે ડિગ્રીવાળા છે એની જગ્યાએ સામાન્ય માણસો જે મજૂર જેવા માણસો છે એ લેબોરેટરીઓમાં કામ કરતા હોય છે અને એની પણ આરોગ્ય વિભાગ દ્વારા સખત તપાસ કરી જોઈએ અને આવી લેબોરટરીમાં સીલ મારી કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ